પાકિસ્તાને ભારતીય BSF જવાનને મુક્ત કર્યો છે. BSF જવાન પીકે સાહુને પાકિસ્તાને મુક્ત કર્યો. અટારી વાઘા સરહદથી જવાન પરત ફર્યો. BSF જવાને ભૂલથી સરહદ પાર કરી હતી. 23મી એપ્રિલે BSF જવાન પાકિસ્તાનમાં પ્રવેશ્યો હતો. ભારતે પણ પાકિસ્તાનના રેન્જરને મુક્ત કર્યો છે. આપણી સાથે સહયોગી જય ફોન લાઈન પર જોડાયા છે. જય, શું જાણકારી હાલ?
જી જુઈ, વાત કરવામાં આવે તો ભારત પાકિસ્તાનના તણાવ દરમિયાન જે કહી શકાય કે પંજાબની બોર્ડરથી ભારતનો BSF જવાન પીકે સાહુ છે તે પાકિસ્તાનની અંદર પ્રવેશી ગયો હતો. ત્યારબાદ પાકિસ્તાનની સેના દ્વારા તેનો કબજો મેળવી દીધો હતો. ત્યારબાદ આજે કહી શકાય કે BSF જવાન પૂર્ણબ કુમાર સાહુ છે તે પાકિસ્તાનથી પરત ફર્યો છે અને બીજી તરફ ભારતે પણ પાકિસ્તાનનો જે જવાનને જપ્ત કર્યો હતો તેને પણ કબજો પરત આપી દીધો છે. કહી શકાય કે ગત 23 એપ્રિલના રોજ જે ભારત પાકિસ્તાનના તણાવ દરમિયાન કહી શકાય કે પાકિસ્તાનની અંદર ભારતનો રેન્જર છે તે પ્રવેશ કરી ગયો હતો ભૂલથી, ત્યારબાદ જે જવાન છે તે ભૂલથી સરહદ પાર કરી ગયો હતો, તેને જ લઈને પાકિસ્તાની સેનાએ તેને કબજો કરી દીધો હતો. પંજાબના ફિરોજપુર જિલ્લાની જે ભારત અને પંજાબ સરહદ પર જે કહી શકાય કે 23 એપ્રિલના રોજ છે ઝીરો લાઇન નજીક જે ખેતરોમાં કામ કરવા દરમિયાન છે તે સમયે જવાન છે તે ભૂલથી પાકિસ્તાનની સરહદ પાર કરી ગયો હતો અને તે દરમિયાન પાકિસ્તાની સેના દ્વારા તેનો કબજો મેળવ્યો હતો. ત્યારબાદ આજે તેને ભારત પરત મોકલી દેવામાં આવ્યો છે. અટારી વાઘા બોર્ડરથી તેઓ ભારત પરત આવી રહ્યો છે જવાન. તેમજ તેની સાથે સાથે કહી શકાય કે બીએસએફના જે મેડિકલ ટીમ છે તે જવાનનું ચેકઅપ પણ હાથ ધરવામાં આવશે. જી.
જય, આભાર આપનો જાણકારી આપવા માટે.